આજે ઈમેલના માધ્યમથી એવી સૂચના આપવામાં આવી હતી કે કલેક્ટર કચેરી અને તેના પ્રિમાઇસિસની અંદર સિક્યોરિટી થ્રેટ છે અને એ ઈમેલ આધાર એ ઇમેઇલની જાણ માન્ય કમિશનર સાહેબે કરવામાં આવી હતી કમિશનરશ્રીની ટીમ અને બોમ્બ ડિસ્પોઝલ સ્કવેડ એસઓજી દ્વારા સમગ્ર કલેક્ટર કચેરીનું ફેસકિંગ કરવામાં આવ્યું છે અને કોઈ ડિટોનેટર કે અન્ય કોઈ વસ્તુ થ્રેટવાળી વસ્તુ મળી આવેલ નથી આ અંગેની જે આઈડી આઈડીથી ઈમેલ આવ્યો છે એની તપાસણી ચાલુ છે એ ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન છે અત્યારે નહીં આપી શકીએ ઈમેલ ડાયરેક્ટ અમારી ઓફિસે મળ્યો હતો અને પ્રથમ માહિતી અમને જ મળી છે એ અત્યારે નહીં કહી શકીએ ફ્રેસ્કિંગની કામગીરી કરી શિફ્ટિંગ કરીને ફ્રેસ્કિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે